વન્સ અગેન આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જેમણે પણ સાથ સહકાર આપ્યો છે, પ્રત્યક્ષ.
અંકલેશ્વર તાલુકાના સરથાણ ગામ ખાતે અશ્વદોડની પ્રતિયોગિતાનું આયોજન એચપી હોર્સ ગ્રુપ સરથાણ દ્વારા આયોજન કરાયું હતું, જેમાં Gujarat ના વિવિધ જિલ્લાઓમાંથી અશ્વપ્રેમીઓ મોટી સંખ્યામાં પધાર્યા હતા અને પ્રતિયોગિતાનો આનંદ પણ લીધો હતો. જેમાં ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલનાર ઘોડાની સ્પર્ધામાં પ્રથમ ઇનામ મેળવનાર ટીપુ કયામ હાંસોટ, ઇમરાન નાના કઠોર. પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઘોડાની પ્રતિયોગિતામાં ઇકબાલ હાટિયાના ઘોડાનો વિજય થયો હતો, જ્યારે ચાલીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઘોડાની પ્રતિયોગિતામાં ઇકબાલ ગુલ્લુનો તૈમુર ઘોડો વિજયી બન્યો હતો. બીજા ઉપર સતીશ ભીખા અને ત્રીજા ઉપર અબુક્કર તડકી વિજેતા થયા હતા. આ પ્રતિયોગિતાને સફળ બનાવવા માટે આયોજકો પૈકી સરથાણ ગામના સરપંચ અને અંકલેશ્વર તાલુકા ભાજપ માઇનોરિટી સેલના પ્રમુખ અમજદ ખાન હુસેન ખાન પઠાણ, યુવાનોમાં પ્રખર પકડ ધરાવનાર અને લોકપ્રિય ઇમરાન ખાન હુસેન ખાન પઠાણ, ઇકબાલભાઈ હાટિયા, મુસ્તાકભાઈ મલેક તથા યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી અને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. આ પ્રોગ્રામમાં અંકલેશ્વર ખેતીવાડી ઉત્પન્ન સમિતિના ચેરમેન મુકેશભાઈ કરશનભાઈ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના મહામંત્રી વસીમ ફળવાલા, માજી સરપંચ દિલાવર ખાન પઠાણ, માજી સરપંચ નાસિર ખાન પઠાણ, સતીશભાઈ પટેલ, ભાગાભાઈ પટેલ, અંબુભાઈ દરબાર, અબુક્કર તર્કી, હુસેન ઘડિયાળી, ઇમ્તિયાઝ દુહાર, નિખિલભાઈ પટેલ, હનીફ હાટિયા તેમજ મોટી સંખ્યામાં દર્શકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતા ઘોડાઓના માલિકોને ટ્રોફી આપીને તેમનું સન્માન કરીને ઉત્સાહ વધારવામાં આવ્યો હતો.